નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ navsari સ્થિત હીરા મેન્શન ખાતે આવેલ સાર્વજનિક સિદ્ધિવિનાયક મંદિરનો ચોત્રીસમો પાટોત્સવ સાદાઈપૂર્વક પણ ભાવભક્તિથી ઉજવાઈ રહ્યો છે. કારણ માત્ર એટલું છે કે મંદિરનો જીર્ણોદ્ધાર ચાલી રહ્યો છે અને જેના કારણે લઈ બીજા કાર્યક્રમોને વિરામ આપી અને ધાર્મિક પ્રવૃત્તિઓ એટલે કે યજ્ઞ યાગાદિ કાર્ય જે ખરા એ પૂરજોશમાં ચાલી રહ્યા છે. કારણ કે મંદિરનો જીર્ણોદ્ધાર ચાલતો હોવાથી અન્ય મહાપ્રસાદ અને બીજી જે વિશેષતાઓ દર વખતે પાટોત્સવમાં જોવા મળે છે આ વખતે મળતી નથી, પણ ભક્તોનો હર્ષોલ્લાસ એટલો જોવા મળી રહ્યો છે અને સાથે જ પ્રસાદી સ્વરૂપે સૌ કોઈને લાડુનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. એટલે મહાપ્રસાદની જગ્યાએ પ્રસાદ તો મળશે જ અને ચોત્રીસમો પાટોત્સવ સિદ્ધિવિનાયક દાદાનો એટલે ભક્તોની અંદર ઘોડાપૂર હોય એ દીખીતી વાત છે. તો આ પ્રસંગે ત્યાંના ટ્રસ્ટી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જય ગણેશ. જયંતભાઈ પટેલ, શ્રી સિદ્ધિવિનાયક મંદિરના ટ્રસ્ટી. આજે શ્રી સાર્વજનિક ગણપતિ મંદિર અમારું હીરા મેન્શનનું છે, એ એનો ચોત્રીસમો પાટસો પાટોત્સવની ઉજવણી કરી રહ્યું છે. આ નિમિત્તે સવારે છ વાગે બાબાને અભિષેક પૂજા કરવામાં આવી, આઠ વાગે આરતી કરવામાં આવી અને અત્યારે નવ વાગે યજ્ઞ પૂજાની શરૂઆત કરી છે. જણાવતા આનંદ થાય કે મંદિરનું જીર્ણોદ્ધાર કાર્ય ચાલી રહ્યું છે. પાટોત્સવ પર્વ આવ્યો હોય, અમે ટ્રસ્ટી મંડળે નક્કી કર્યું કે સાદાઈથી પાટોત્સવ કરવો, એટલા માટે આ વર્ષે અમે બીજા બધા કાર્યક્રમો બંધ રાખ્યા છે અને ખૂબ સાદાઈથી જે ધાર્મિક યજ્ઞ આદિ કરવાની હોય એ કાર્ય અમે સંપન્ન કરીએ છીએ. અને આમ તો દર પાટોત્સવ પર્વ નિમિત્તે અમે મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ, પરંતુ આ વખતે મહાપ્રસાદનું આયોજન અમે બંધ રાખ્યું છે. એની જગ્યાએ અમે લાડુ બનાવ્યા છે અને જે દર્શનાર્થી આવે એને આજે અમે લાડુની પ્રસાદ આપવાના છે.
તો આ પ્રમાણે navsari સ્થિત હીરા મેન્શન ખાતે આવેલ સિદ્ધિવિનાયક મંદિર કે જેની અંદર એક વિશેષ લાગણી અને આસ્થા નવસારીજનો તેમજ આજુબાજુના ગ્રામજનોને છે, તો તેઓ આજે ચોત્રીસમાં પાટોત્સવ દરમિયાન નિમિત્તે સૌ કોઈ જઈ શ્રદ્ધાળુઓ યજ્ઞ યાગાદિના દર્શન કરી રહ્યા છે, સાથે જ દાદાના આશીર્વાદ પણ લઈ રહ્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.